જો કર્ણ કર્ણ કોણ હતું? કર્ણ સત્યવાદી પુરુષ હતા અમે, અને કુંતી હતા એટલે પાંડવોના જ ભાઈ હતા. પણ મિત્રતા કોને કહી હતી? દુર્યોધનની. દુર્યોધનની મિત્રતા કરી હતી તો એમના વિંધાવવું પડ્યું, એમના એમના પાપે એમના દેશ ત્યાગ કરવો પડ્યો, મરવું પડ્યું હમીરભાઈ. એટલે ગમે તેટલા હાચા હોય ને તમે ખરાબનો સંગ કરો ને તો એના નહીં કહેતા છાંટા તો ઉડે. એટલે આ તો ગમે તેટલો સારો હોય પણ તારા દુર્યોધન જેવા મિત્રો એની સાથે ફરતો હોય, તું ભલે કર્ણ રહ્યો મહાવીર રહ્યો અમીર, પણ એના છાંટા ઉડ્યા વગર રહીને તાર જવું પડ્યું ને ત્યાં જેલમાં. કહેવાનો ભાવાર્થ કે આમાંથી એ શીખવા મળે મળે કે ખોટા માણસનો સંગ કરવો નહીં, ખોટું કાર્ય કરવું નહીં, ખોટી જગ્યાએ ઊભું ના રહેવું. અને મારું કર્તવ્ય શું કે મારા મા બાપનું, મારું કુટુંબને, મારું કબીલા રહ્યા ને એના એને નીચું જોયું કાર્ય હવે મારે કરાય નહીં, મારું યુટર્ન લાવી દઉં, મારું જીવન શાંતિથી સફળ બનાવું, એવો એક ધ્યેય લઈને અને હવે પછીનું જીવન જીવું. આ નામ જિંદગી કહેવાય, એમાં શીખ્યા કહેવાય.